અત્યારે ઘરતા જશે.
આલું તને બધું જ લઈ આલું એમ તો બધું.
પિઝા બનવા માટે તમે જો, મમ્મી તમને કેમ પિઝા ના? Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવા ત્રણ અને અત્યારે હું અને નિશુ બંને મસ્તી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અત્યારે નિશુ નિશુએ તમને ખબર છે શું કર્યું? આ વોલપેપર ફાડી નાખ્યું. હવે બહુ બધી કમેન્ટ હતી, અહીંયા બેટા આ બાજુમાં આવી જા, મારો દીકરો એ ના લો માર, જો આવું થાય છે, બધી બહુ પ્રોબ્લેમ છે. આવી જા, આમ આવી જા. જો છોકરાઓના હાથમાં તેમની મનગમતી વસ્તુ લઈ એટલે કેવું રોવાનું. આ રહ્યું બેટા, આવી રહ્યું, અહીંયા આવી જા. સો અત્યારે છે ને નિશુને રોવાનું આવે છે because મેં વોલપેપર લઈ લીધું છે એના હાથમાંથી. તો વેઇટ, હા. સો અત્યારે ફાઇનલી નિશુનું માઇન્ડ બીજે ડાયવર્ટ થઈ ગયું છે અને ગઈકાલે વ્લોગ નહોતો આવ્યો. એમાં એવું હતું કે વ્લોગ થોડો ઘણો શૂટ કર્યો હતો, બટ એડિટિંગમાં એમાં ટાઈમ નહોતો મળ્યો, થોડો ઘણો યુટ્યુબમાં ઇશ્યુ થઈ ગયા હતા. અને મેઇન વસ્તુ એ છે કે પરમ દિવસે રાત્રે મારા ફોનમાં છે ને એરડ્રોપ વર્ક નહોતું કરી રહ્યું. હવે આ જુઓ કેટલું ખરાબ લાગી રહ્યું છે, બટ કંઈ નહીં, જે છે એ અત્યારે ચલાવવું પડશે. હમણાં ત્રણ ચાર વર્ષ સુધી કંઈ જ કરાવવાનું નથી, કેમ કે નિકેશે એવું કીધું છે કે આ દિવાલે ફાડે છે ને તો એને પછી ભણતો, મતલબ ભણતો એટલે પેન પકડતો થશે ને એટલે લીટા પાડવા અહીંયા જ એને ઊભો રાખવાનો છે, એને પીતું. તો કંઈ નહીં, અત્યારે નિશુ રમી રહ્યો છે. હવે એમાં થયું કે એરડ્રોપની જે એરડ્રોપની જે પ્રોબ્લેમ થઈ ને એમાં ને એમાં મેં શું કર્યું ખબર છે? મેં બધું ઇરેઝ, નિકેશે એવું કીધું કે સેટિંગ ઇરેઝ કરી નાખ, તો મેં ઈ સિમથી માંડીને બધું જ ઇરેઝ કરી દીધું. ઇવન મારા કોઈ ફોટોઝ, વિડીયોઝ, વ્લોગની કોઈ ક્લિપ કે કોઈ થંબનેલ મારી પાસે અત્યારે હાલ કશું જ નથી. અને ખબર નહીં હમણાં દિવસો ખરાબ ચાલી રહ્યા છે કે શું છે, કોઈ જ આઈડિયા નથી. કેમ કે બહુ બધા હમણાં મારી સાથે કહેવાય ને બહુ બધા પ્રોબ્લેમ થયા છે. ઇવન રિલેશનમાં પણ ઘણા બધા, એટલે મતલબ મારા ફેમિલી રિલેશનમાં નહીં, બટ બહાર જે પણ કાંઈ સારા એવા રિલેશન હતા એ બધી જગ્યાએ હમણાં થોડા થોડા પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગયા છે. બટ કંઈ નહીં, જે થાય એ સારા માટે જ થાય છે. આજે થયું એ પણ સારા માટે જ થયું, કેમ કે થયું તો મને ખબર પડી કે હવે ફરી આવી ભૂલ ના કરવી જોઈએ. અને અત્યારે જો સવારથી તો મેં કંઈ વ્લોગ શૂટ નહોતું કર્યું, કામ બામ પતાવ્યું. આજથી મતલબ વેઇટ ગેઇન મારે કરવાનું છે, વેઇટ બહુ જ લૂઝ થઈ ગયું છે, વેઇટ બહુ લોસ થઈ ગયું છે, ખબર નહીં કેમ, પણ કદાચ થાઇરોઇડ હોઈ શકે, તો એના માટે આવતીકાલે મારે રિપોર્ટ કરાવવાનો છે, આવતીકાલે કાં તો પછી બે દિવસ પછી. તો હવે છે ને વેઇટ ગેઇન માટે હું બધું કરી રહી છું, તો એના માટે આજે મેં મગભાત અને એવું બધું બનાવ્યું હતું, સલાડ થોડું ઘણું લીધું હતું. તો જમી કરીને ફ્રી થયા, કામ પતાવ્યું, પછી મેઘા આવી હતી તો એને મળી, એ પાંચેક મિનિટ માટે જ આવી હતી, પછી નીકળી ગઈ, બટ મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો.
અને પછી નિશુ પણ સૂઈ ગયો હતો, નિશુ ઉઠ્યો, એને રમાડતી હતી. પછી મેં એવું વિચાર્યું કે ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, કેમ કે વ્લોગ નથી બનાવતી તો બહુ જ બધી કમેન્ટ્સ આવે છે. આજે બહુ બધી કમેન્ટ આવી રહી છે, હું ક્યારની સવારની રીડ કરું છું. તો સો સોરી કે હું વ્લોગ નથી મૂકી શકી, બટ હવે હું સ્કીપ નહીં કરું એવો ટ્રાય કરીશ. બટ મને અત્યારથી ગોવાનું ટેન્શન છે કે ગોવા જઈને વ્લોગ ખબર નહીં પોસિબલ હશે તો હું અપલોડ કરીશ, બાકી ગોવાથી રિટર્ન આવ્યા પછી. અને ગોવા હું સાત દિવસની ટ્રીપ છે, મતલબ વન બે દિવસ અમારા વન વન ડેનું છે જવા આવવાના, અને પાંચ દિવસ અમે ત્યાં રોકાવાના છે, એટલે પછી એક વીકની ગેપ પડી જશે. તો જોઈએ છે કેવી રીતનું સેટ થાય છે. કદાચ એક જ વ્લોગ આવશે નિકેશનો કાં તો મારો, એવું કાંઈ બી. તો કંઈ નહીં, બસ આગળ આગળ જોતા રહો શું થાય છે. સાંજે રસોઈમાં શું બનાવું છું, તો બન્યા રહો આગળ. તો અત્યારે ખબર નહીં નિશુ કંઈ શોધી રહ્યો છે, ખબર નહીં બધાના છોકરાઓ અત્યારે કરતા જ હશે. નિશુ વન યરનો થઈ જશે હવે. નિશુભાઈ તું શું જોવે દીકરા? મારા દીકરા શું જોવે છે? કઈ જોવે છે તો? હા, ગાડીઓ જાય છે તને મજા આવે. તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. નિકેશ આવી ગયા છે, આવી નથી ગયા પેલું નહીં કહેતા,
જબરદસ્તી બુલાયા ગયા હે.
બસ એવું જ. કેમ કે છે ને બિલકુલ હમણાંથી ટાઈમ નહીં આપી રહ્યા. અને આજે તો કેવું છે ખબર છે, આજે તો ફાઇનલી બધી વસ્તુ લાઈન મારે પેકિંગ કરવી છે.
મારી જોડે આજે ઝઘડી કે તમે આજે વહેલા આવો કોઈ બી હિસાબે.
હા તો બરાબર જ છે ને યાર, કેમ કે ટાઈમ હમણાં બહુ ઓછો.
વોટ બરાબર છે.
તમે શું કીધું તું પેલા દિવસે જ્યારે ફ્રી હતા ને ત્યારે શું કહેતા હતા ખબર?
સો ગાઈસ, તમે લોકો કોમેન્ટ કરજો.
હજુ તો દસ દિવસ બાકી છે, હજુ તો દસ દિવસ બાકી છે. કેટલા દિવસ બાકી રહ્યા? પાંચ દિવસ. મારે જ બધું યાદ કરી કરીને મૂકવાનું. પછી મારી આ વસ્તુ લઈ ગઈ, મારી આ વસ્તુ લઈ ગઈ, શું કરતી હતી ખબર નથી પડતી તને?
મારી એવી કઈ જ વસ્તુ ના હોય કે રહી જાય.
હા તો કઈ વાંધો નહીં, આ વખતે હાથે કરીને આપણે નહીં મૂકીએ, બરાબર ને?
અમારા લોકો હોય શું
તમને ત્યાં જઈને બતાવીશું,
વોટ બતાવીશ.
બરાબર જ છે. તો
કયું શેનું કયું શાક લેવાનું હોય
બધું બહુ શાક લેવાનું છે ત્યાં, અહીંયા જ ઊભી રાખી દો. કઈ નહીં, હું ફટાફટ પહેલા શાક લઈ લઉં, પછી બધો સામાન લેવા જવાનું છે, એ બધું લઈ આવીએ અમે.
હવે પહેલા કેવાય.
શોપમાં જેટલું બધું
શું લઈ આલું તને? બધું જ લઈ આલું એમ તો બધું એક એક લેવા આમ એક એક દાણો લઈ લે, બધું ખાઈ જવાનું વાળી.
ના, બધું ખાઈ જવાનું. એ આ સ્વીટ વાળી નથી, આ વાળી નહીં, આમાં જે છે ને એમાંથી.
ક્યાં?
અરે આ છે ને આ ટાઈપ, આ જ બધા બિસ્કીટ.
नहीं, वो तो उसमें पैक आता। તું કેમ ના થાય.
તો પછી આ જ લઈ લો, તો પછી આ જ લઈ લો, આ જ આપી દો.
આ તો એ લઈ લે.
પેલામાં તો સ્વીટ નથી. બસ. તો અત્યારે અમે પહોંચી ગયા છે સુંદર સ્ટીલ સેન્ટરમાં અને ત્યાં જઈશું અમે કેટલી લેવા, બતાવું તમને.
ઓકે, આ રીતે જ આવે છે એમ.
નાની નથી આમાં, કેમ કે આ જગ્યા બહુ રોકશે બેગમાં.
હા, જગ્યા બહુ રોકશે.
મારે બેગમાં રાખવાની છે.
આમ તો ઘરે સવાર આમાં જ બનાવી દેવાય, શું કેવું?
શું બનાવવા?
ચા બા બનાવી.
હે
તો અત્યારે મેં મૂકી દીધા છે પીઝા બનવા માટે. તમે જોઈ શકો છો બધું અહીંયા રેડી છે, બટ રેસીપી નહીં લઈ શકું because કોઈ શૂટ કરવા વાળું નથી. સો કંઈ નહીં, ફટાફટ બને એટલે નિકેશને લોકોને જમવા બેસાડી દઉં.
શું નિકેશભાઈ, કેવું લાગ્યું ખાના?
મસ્ત.
કંઈક ગરમ લાઈ જેવું લાગ્યું? પાંચસો રૂપિયા જાઓ, આ ડોમિનોઝ કરતા મોંઘા પીઝા છે.
ના બે તો ડોમિનોઝ બધા હજાર રૂપિયા. હે
બાત તો સહી હે, બાત તો સહી હે.
बात तो सही है ना? होममेड पिज्जा है, डोमिनोज वोमिनोज नहीं है। લાવો હજાર રૂપિયા હો નિકેશભાઈ.
એ તો રોટલા છે ને, આ જે બેઝ છે ને એનો એ જાતે બનાવ્યો હોત ને તો મળે હજાર રૂપિયા.
હા, તો ફિફ્ટી પર્સન્ટ કરી દો, પાંચસો રૂપિયામાં કરી દો બસ.
બનાવો પેલા,
હા.
પેલા બનાવો પછી.
આ બના તમે ખાવા તો છો.
આ નહીં,
તો
હાથથી બનાવો.
હાથથી તો હજાર લઈશું.
આ હાથથી જ બનાવ્યું, પગથી નહીં બનાવ્યું.
સો ગાઈઝ, આ રચિતા દીદી છે. હાય કરો, હાય.
તો ચાલીસ રૂપિયાની આવી.
સો ગાઈઝ, અહીંયા ત્રણ પ્લેટ રેડી થવા તૈયારી છે.
બધો કચરો હટાવી દેવાનો.
તમે ખુદ તો ખાઈ લો, બધાને ખવડાવશો યાર.
મેં પહેલા જો તમારે ત્યાં મોકલાવ્યું, પછી બાજુમાં મોકલાવ્યું, નીચે મોકલાવ્યું, નિકેશને બેસાડે, મમ્મીને બેસાડીશ, પછી લાસ્ટમાં હું ખાઈશ. તને કેવા લાગે?
જોરદાર. હું એકલો ખાઈ ગયો બધા. કાલિયા કઈ જાય.
કાલિયા કાલિયા ડામરિયા. સાસુન કે પેલું ભાજીમાંથી તેલ મસ્ત છૂટ્યું છે.
હમ કોણ વિડીયો જોવે?
સવારમાં બેન જોડે વાત થઈ મારા કાકી.
આને તો આને ખાવું છે. એ તો તારા જેવું આવ્યું છે.
ખાવું છે નીચું? ખાવું છે?
આમાં લારી ખોલવાની ભાજી પાઉની.
ચોકલેટ ખા તું ખાલી.
ભાજી પાવને હું આવીશ તમ તાર બસ.
મમ્મી, તમને કેમ પીઝા ના ભાવ?
મને ચીજના હિસાબે જ ના ભાવે.
એટલે શું થાય તો ના ભાવ?
આ ચીજ આવે પેલા આમ આમ ખાઈએ ને આમ ખેંચે.
એ ખેંચાય એટલે તો પીઝા ખાવાના હોય. નિકેશ તો નહીં ભાવે તમને? ખાલી ટેસ્ટ કરીને કહો તો ખરા કેવા બન્યા એમ. ટેસ્ટ વાઇઝ કેવા છે?
સરસ.
સરસ છે ને? નીચે બેતું એ તો ખાધું જ નહીં, મમ્માએ આપ્યું જ નહીં એ બેતું.
અને ખાવું.
અત્યારે વાગી ગયા છે દસ અને અમે લોકો થઈ ગયા છે ફ્રી. જમવામાં અમે બનાવ્યું હતું આજે, તમને બધાને ખ્યાલ છે કે પીઝા બનાવ્યા હતા, અને બપોર પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને આજે હું વહેલા વહેલા જ ફ્રી થઈ ગઈ છું, એટલે વહેલા વહેલા બ્લોગનો એન્ડ કરી રહી છું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.